Brought to you by Tecno Spark twenty series smartphones.
શું જવાહર ચાવડા કંઈ નવા જૂની કરી શકે છે? શું જવાહર ચાવડા ઘર વાપસી કરી શકે છે? કે પછી જવાહર ચાવડાના પુત્ર રાજ ચાવડા છે તે રાજનીતિમાં જંપલાવશે? આ તમામ સવાલો હાલ ચર્ચાઈ રહ્યા છે. જે પ્રકારે જવાહર ચાવડા અને તેમના પુત્ર રાજ ચાવડા દ્વારા એક બેઠક બોલાવવામાં આવે છે અને આ બેઠકમાં તેમના સમર્થકો સાથે ચર્ચા કરવામાં આવે છે. આપ તસવીરોમાં જોઈ શકો છો, આ બેઠક છે તે નૂતન જીનિંગ બિલ મિલ છે ત્યાં આગળ આ બેઠક કરવામાં આવી. બેઠકમાં આપ જોઈ શકો છો કે એક ઝૂલા પર જવાહર ચાવડા બેઠા છે અને તેમની બાજુમાં તેમના પુત્ર રાજ ચાવડા છે અને સાથે તેમના સમર્થકો છે, જેની સાથે ચર્ચાઓ ચાલતી હોય તેવી તસવીરો હાલ આપની જે વિન્ડો છે તેમાં દેખાઈ રહી છે. હવે આ બેઠક થઈ તેના બેઠક બાદ કેટલી ચર્ચાઓ શરૂ થઈ છે. આ ચર્ચાઓ એટલા માટે કારણ કે હાલમાં જ જૂનાગઢના રાજકારણમાં ખાસ કરીને manavadar વિધાનસભાની જે પેટા ચૂંટણી યોજાઈ, આ પેટા ચૂંટણી ના તુરંત બાદ અરવિંદ લાડાણી દ્વારા એક પત્ર લખવામાં આવે છે સી આર પાટીલને અને ફરિયાદ કરવામાં આવે છે, જેમાં કહેવામાં આવે છે કે જવાહર ચાવડાના પુત્ર રાજ ચાવડા દ્વારા એક બેઠક બોલાવાઈ હતી અને આ બેઠકમાં તેમણે ભાજપની વિરુદ્ધમાં હરિભાઈ પટેલને કોંગ્રેસને મત આપવાની વાત કરી હતી. તેનો એક કથિત ઓડિયો પણ છે તે સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો. હવે આ ફરિયાદ બાદ એક ફરી વખત જવાહર ચાવડા અને રાજ ચાવડા છે તેમના સમર્થકોની વચ્ચે ચર્ચા માટે જાય છે. હવે ચર્ચા શું થઈ હોઈ શકે છે આ બેઠકમાં તેને લઈને અલગ અલગ ક્યાસ લાગી રહ્યા છે. એક ક્યાસ એવા પણ છે કે એવી ચર્ચાઓ થઈ રહી છે કે જવાહર ચાવડા અને રાજ ચાવડા દ્વારા આ બેઠક જે બોલાવાય તે બેઠકમાં એવી ચર્ચા થઈ શકે છે કે ભારતીય જનતા પાર્ટી કોઈ પણ પ્રકારના આ ફરિયાદના આધારે પગલાં લે તો આ પગલાં પહેલા કઈ પ્રકારની રણનીતિ ઘડી શકાય, આ મુદ્દે ચર્ચા થઈ હોઈ શકે છે બેઠકમાં. આ ઉપરાંત બીજી વાત એવી પણ જોવા મળી રહી છે કે જવાહર ચાવડા છે તે તેના પુત્ર રાજ ચાવડાને કોંગ્રેસમાં પ્રોજેક્ટ કરી શકે છે અને જવાહર ચાવડા પોતે ભારતીય જનતા પાર્ટીમાં જ રહે અને તેમના પુત્ર રાજ ચાવડા છે કે જે અત્યાર સુધી રાજનીતિમાં એક્ટિવલી ક્યાંય જોવા નથી મળ્યા, તે આગામી સમયમાં રાજનીતિમાં ઝંપલાવે તો પણ નવાઈ નહીં.
જોવાનું એ રહે છે કે આગામી સમયમાં જ્યારે જૂનાગઢમાં આખું રાજકારણ અત્યારે ગરમાયેલું છે, આંતરિક વિખવાદ છે તે સપાટી પર આવતો દેખાઈ રહ્યો છે, ટાંટિયા ખેંચ ચાલી રહી છે ભારતીય જનતા પાર્ટીમાં, આ બધાની વચ્ચે હવે જવાહર ચાવડા આગામી સમયમાં કોઈ પગલાં લે છે કે કેમ અને આ પગલાં ભારતીય જનતા પાર્ટી ફરિયાદના આધારે કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરે તે પહેલાં લે છે કે કેમ તે જોવું દિલચસ્પ બનશે. આપનું શું માનવું છે સમગ્ર મુદ્દાને લઈને અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ આ વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વીડિયો સાથે. નમસ્કાર.